નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. થોડીક વાર પહેલા જ અમને એક યુટ્યુબ ચેનલ અને એક જેને કહેવાય કે ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા જાણવા મળ્યું કે મોડાસાની અંદર એક દીકરી સાથે દુષ્કર્મ થાય છે અને એની અંદર લગભગ ત્રણ જેટલા આરોપીઓની પુષ્ટિ થાય છે. આ સમાચાર મળતો અમે તાત્કાલિક અમારા ટાઉન પીઆઈએલસીબી એવા માન્ય સાહેબ શ્રી ગોહિલ સાહેબનો સંપર્ક કર્યો અને વાત વાતની પૂરતા કરી કે આ વાતમાં સાચી વાત છે, તો એમને જણાવ્યું કે હા, સાચી વાત છે. અહીંયા સવાલ એ આવે છે કે ગુજરાત સરકાર દ્વારા વારંવાર દાવા કરવામાં આવે છે અને એ દાવા પોકર પણ સાબિત થાય છે. દર ચોવીસ કલાકની અંદર એક ગુજરાતની સામે એક એવી ઘટના આવે છે કે ગુજરાતની મા બેન દીકરી કોઈકની કોઈક જગ્યાએ જેને કહે કે પીંખી નાખવામાં આવે છે. મોડાસા એક શિક્ષણ નગરી છે, મોડાસા અરવલ્લી જિલ્લાનું વડું મથક છે અને મોડાસાની અંદર ન માત્ર જેને કહેવાય કે મોડાસાની અંદર ધંધો રોજગાર કરવા પૂરતા પણ કેટ કેટલાય ગામોના વાલીઓ અહીંયા પોતાના વાલસોયા સંતાનોને અભ્યાસ અર્થે રહેતા હોય છે અને કેટ કેટલી દીકરીઓ વિવિધ એન્જિનિયરિંગ કોલેજો છે, સાયન્સ કોલેજો છે, અન્ય જે કોલેજો છે, ફાર્મસી કોલેજો છે, અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહની વાતો હોય તો અહીંયા દીકરીઓને ભણાવવા માટે અહીંયા કાંઈ જેને કહેવાય કે હંગામી ધોરણે વસવાટ કરે છે. આ દીકરીઓ જ્યાં સુધી કોલેજથી પરત ના આવે તો એ વાલીઓ આ આ જે ઘટના સામે આવી છે આજે કે ત્રણ નરાધમો દ્વારા આ દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું, તો મારે સવાલ એ કરવો છે કે મોડાસાની દીકરી અથવા તો ગુજરાતની દીકરી ક્યારે સુરક્ષા મહેસૂસ કરશે, પોતાની જાતને સેલ્ફ સેફ ક્યારે જેને કહેવાય કે જોઈ શકશે? અહીંયા બહુ મોટો સવાલ છે, આ ગંભીર બાબત છે કે જેની કહેવાય કે છાસવારે આમ આમ સાંભળીને આપણે ગમ એ થઈ જાય કે આ શું થઈ રહ્યું છે. ગાંધીના ગુજરાતની અંદર મસ્ત મોટી વાત કરીએ, સુરક્ષાની વાતો કરીએ, જબરજસ્ત દાવા કરવામાં આવે છે કે જેને કહેવાય કે Gujarat model, Gujarat model, Gujarat model, એક મોટી એનું માર્કેટિંગ ચલાવવામાં આવેલું છે. તો આ કેમ્પેનિંગની અંદર તમે ગુજરાત મોડેલ બતાવો છો તો શું ગુજરાતનો વાલી અથવા તો ગુજરાતની દીકરી આ રીતે સુરક્ષિત થઈ શકશે અથવા તો આ રીતે તમે મોડેલ બતાવશો? આવા નરાધમોને એક આદર્શ રૂપ જેને કહેવાય કે સજા થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે આવા ફાસ્ટ ટ્રેક કોર્ટોની અંદર આવા કેસ ચલાવી અને એમને દાખલારૂપ ઉદાહરણ આપી આપણે એને કહેવાય કે સજા કરી શકીએ. કોલકાતાની ઘટના જોઈ લો, થોડા સમય પહેલા રાજકોટની અંદર રાજકોટની અંદર એક જેને કહેવાય કન્યા છાત્રાલયની અંદર મોટી સત્તા પક્ષના અંદર કેટલાક ચેડાડેલા એવા પદાધિકારીઓ અથવા તો એ છાત્રાલય સાથે કનેક્ટેડ માણસો છાત્રાલયની અંદર જઈ અને એ દીકરી ઉપર જેને કહેવાય કે જે પ્રમાણે આરોપો થયા છે એના સાથે દુર્વ્યવહાર અથવા તો દુષ્કર્મ આચરવામાં આવે છે.
મારે આ વિડીયો મારફત એટલું જ કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ નરા આધારણ જે નલાયક તત્વો છે અથવા તો જેને કે બિન સંસ્કારી કે જેના સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, એવા લોકોને ખુલ્લા પાડી અને જાહેરની અંદર આ લોકોને સજા એવી એક આદર્શ ઉદાહરણ પૂરું પાડો કે જેથી કરીને ગુજરાત નહીં પણ એક સમગ્ર ભારત ભારતનો જે વાલી છે એ વ્યવસ્થિત રીતે પોતાની દીકરીને સ્કૂલ કોલેજોમાં મોકલી અને પોતાની અને પોતાની દીકરીની સુરક્ષા જેની કહેવાય કે સંભવિત એ કે કરી શકે કે નહીં, બરાબર છે, આ વ્યવસ્થિત છે. નહીતર સવાલ એ આવશે કે કાલ આજની જે દીકરીઓ છે એ કોઈ એક જગ્યાએ કે ભણવા માટે અથવા તો અભ્યાસ અર્થે બહાર કોઈ મોકલી શકશે નહીં. ધન્યવાદ. ભારત માતા કી જય. એટલી જ વાત કરું છું કે સખ્તમાં સખ્ત એક ઉદાહરણ આપવામાં આવે. ધન્યવાદ.